જો આપણે આ હાકર ખાંડેલી હતી, તો હવે આપણે નાઈન આવી ગયા છીએ, જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમે જોઈ શકો છો આપણી કબૂતરનું સેટઅપ કંઈક આવું છે અને કબૂતર પણ બધા અત્યારે અંદર બેઠા છે. હવે આપણે જવાનું છે આપણે ગામમાં, ગામમાં જઈને નાવાનું ને એવું કરવાનું છે અને થોડુંક કામ છે એટલે આપણે ગામમાં જવાનું છે. ને હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણે ઘણા સમયથી વિડીયો નહોતો બનાવ્યો, તો આપણે આજ પાછો વિડીયો બનાવવાનો છે. ને તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે આપણા ઘરે. ઘરે જોઈ શકો છો આપણું ઘર છે ને આ બાજુ પણ આપણે રહોડું ને એવું છે બધું. તો હવે આપણે આ ઘેરે આવ્યા હતા વાડીએથી, તમને કબૂતરનો સેટઅપ ને બધું દેખાડી દીધું છે. ને હવે આપણે આવ્યા હતા નાવા, તો હવે આપણે નાહી નાખી. તો મિત્રો આપણે આવી ગયા હતા ઘેરે ને જોઈ શકો છો મા પપ્પા કંઈક કરે છે. હા, શું બનાવો છો પપ્પા?
લાડવા દાડમ દાદાના.
મારા બા તમે શું કરો? મોરસ ખાંડે છે, જોવો તમે. ને આપણે આ દાડમિયા દાદાના લાડવા બનાવવાના છે. ને જે આપણે નાવા જવાનું બાકી છે, તો આપણે હવે નાહી આવી ને પછી આપણે લાડવા બનાવવાના છે.
પછી
તો હવે આપણે નાહીને આવી ગયા છીએ, જોઈ શકો છો આપણે નાહી નાખ્યા છીએ ને જવાનું છે આપણે. જો અહીંયા મારા બાની લાડવાને એવું બનાવે છે. જો મારા પપ્પા અહીંયા ઓલા તળે છે ને અહીંયા આપણે ઓલું કરવાનું છે, તો આપણે હવે ઘવા મંડ્યા ને નીચે જુઓ ખરે છે ઝીણો ઝીણો લોટ થઈને અહીંયા જુઓ તમે, આ ધગે છે, ધક ધકતા સોળવાના છે. આપણે નીચે નીચે ખરે છે ધીમે ધીમે ખાલી થઈ ગયું છે. આપણે જો આ ગરમા ગરમ કાઢેલા છે, તો આપણે આવડા નાખવાના છે એમાં પાછા ગરમા ગરમ જો આમાં નાખીએ આપણે. જો તમે તેલ કેટલું ગરમ છે. આપણે હજી એટલા બાકી છે તળવાના ને આપણે આ સોળવાના છે ધક ધકતા, હાથ પણ બળે છે. જો આપણે આ હાકર ખાંડેલી હતી, જો તો આપણે આમાં નાખવાની છે ધીમે ધીમે થોડી થોડી નાખતા જઈએ. પછી પા આપણે આ સોળવા માંડી તો નીચે ઝીણો ઝીણો ભૂકો આવતો રહે છે. જુઓ મિત્રો, આપણે ફાઇનલી આપણે જો આની અંદર આપણે ઓલું ચોળી નાખ્યા છે. જો આપણે આવો લોટ કરી નાખ્યો છે ને જો આમાં આપણે ભરી લીધો છે, મારા બા ભરે છે, જોઈ શકો છો. આપણે દુકાનેથી જોઈ શકો છો આપણે આ કાજુ લાવ્યા છીએ પચાસ રૂપિયાના અને પચાસ રૂપિયાની દ્રાક્ષ પણ લાવી નાખીએ છીએ. ને આપણે આ લાડવા બનાવી એની અંદર નાખવાનું છે. તો આપણે એક તગારામાં અલગથી કાઢી લીધું છે ને હવે આપણે એમાં ઘી ને એવું ઉમેરીને પછી આ બધું નાખીને લાડવા બનાવવાના છે.
તો દોસ્તો, આપણે થોડુંક બહાર જવાનું થયું એટલા માટે આપણે એક શૂટ ન લઈ શકાય ને જોઈ શકો છો આપણે લાડવા વાળ નાખ્યા છે મારા બાઈને. હવે આપણે જવારવા જવાનું છે. જવારવા માટે આપણે આમાં ભરી લીધેલું છે ને હવે આપણે જવારવા જવાનું છે. ને આ બાજુ જોઈ શકો છો દાળ ભાતની દાળ સડે છે, જુઓ તમે. હવે આપણે જવારવા જવાનું છે ને આ લાડવા અત્યારે વાળી લીધા છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે જવાનું છે જવારવા. તો જવારવા માટે જોઈ શકો છો આપણે આ બધી વાઈટું ને આમાં લાડવા એવું બધું લીધેલું છે. તો હવે જઈએ આપણે જવારવા. તો મિત્રો, હવે આપણે જોઈ શકો છો આપણે દુકાનેથી શ્રીફળ પણ લઈ લીધું છે અને આ જવારવાનું બધું લઈ લીધું છે, જોઈ શકો છો. હવે આપણે જવાનું છે મંદિરે જવારવા. તો આપણે જઈ રહ્યા છીએ આ કેડેથી મંદિર તરફ, જોઈ શકો છો તમે. મિત્રો, જોઈ શકો છો આપણે ખેતરમાંથી જઈએ છીએ, કારણ કે કેડે કેડે જઈએ તો બેથી ત્રણ કિલોમીટર આઘું છે કેડે ફરવા જઈએ તો. અહીંયા જોઈ શકો છો આપણે આ ખેતર વટી એટલે મંદિર આવી જાય છે. તો આપણે ફરવા ન જવું પડે એટલા માટે આપણે હાલીને આવ્યા છીએ ને આ ખેતરમાંથી જઈએ છીએ, જોઈ શકો છો. અહીંયા મંદિર છે આ વંડી વટીને, તો તમને દર્શન કરાવીએ હવે. મિત્રો, આપણે આ પગી ગયા છીએ, જોઈ શકો છો આ બધી બાજુ ખાણ વિસ્તાર છે, જોઈ શકો છો પાણી કેટલું ભીરું ખાણની અંદર. ને આપણે જવાનું છે જો આ મંદિરે. અહીં જો આ વડલો દેખાય ના છે મંદિર, જુઓ તમે. આપણે પૂગી ગયા છીએ. વાહ, વડલો પણ બહુ મોટો છે. આ મંદિર છે, જુઓ તમે.
તો દોસ્તો, આપણે મંદિરે જવાનું કરી લીધું છે ને હવે જઈએ છીએ આપણા ઘર તરફ. ને તમને દેખાડ્યું એ પ્રમાણે જો આ બાજુ એકલો ખાયણ વિસ્તાર છે, અંદર પાણી પણ જો કેટલું બધું ભીરું છે, આ બાજુ પણ એવું છે બધું. તો જઈએ આપણા ઘર તરફ. આપણે આવી ગયા છીએ જુઓ મંદિરેથી ને આપણે આ ખેતરમાંથી આવ્યા હતા. ખેતરમાં આપણે અહીંયા પ્રસાદી પણ આપી દીધી છે. ને હવે આપણે જઈએ આપણા ઘર બાજુ. જોઈ શકો છો આ કેળો આપણે ત્યાંથી આમ જઈએ તો આપણે બેથી ત્રણ કિલોમીટર ફરવા જવું પડે છે, એના કરતાં આપણે અહીંથી જઈએ તો આપણે હાવ ઓરું પડે છે. એટલા માટે આપણે હાલીને ગયા આવ્યા છે અને શોર્ટકટ કાપ્યો છો. જોઈ શકો છો આપણા ઘર બાજુનો રસ્તો, બધી બાજુ બાવળિયા અને જંગલ જેવું છે, જોઈ શકો છો તમે. હવે આપણે જવારીનું એવું છે ફાઇનલી ને જોઈ શકો છો આપણે પ્રસાદી ખાવાની છે. હા, તો પ્રસાદી આપણે ખાઈએ આમાંથી લઈ. જો તમે આવવાનું. તો મિત્રો, આપણે આજનો વ્લોગ આજ અહીંયા જ પૂરો કરીશું ને જો તમે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને ચેનલમાં નવા હોય તો પણ બી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે મળીએ આપણે આપણા નવા વ્લોગમાં.